સફાઈ કામદારને કોન્ટ્રાકટર દ્વારા પગાર બેંકમાં જમા કરાવવાને બદલે રોકડમાં ચૂકવાય છે. Story report by Sandeep Chavda, Rajkot.
Contractor વિરુદ્ધ ગંભીર પ્રકારના આક્ષેપ લગાડવામાં આવ્યા છે. કઈ પ્રકારના આક્ષેપ, હકીકત શું છે?
હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડી અજમેરા સફાઈ કોન્ટ્રાક્ટર છે. આના 294થી 300 સફાઈ કામદારોને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં. આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફના પૈસા એને નાખવાના હોય છે, ઈએસઆઈના પૈસા નાખવાના છે, બોનસ નાખવાના હોય છે, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે. પણ જીડી અજમેરા કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને નેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે, કવરમાં પગાર આપે છે. એ બાબતની અમને ફરિયાદ આવેલી, એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા. એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે અમને એવું હતું કે 3 વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા, 3 વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા, એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે. 3 વર્ષ પહેલા જે ફરિયાદ કરી હતી એ જ વસ્તુ 3 વર્ષ પછી પણ હાલતી હતી. રોકડમાં પગાર કરવો, પીએફ ના આપવા, ઈએસઆઈ ના આપવા, બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા. અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને 1000 રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં 1000 રૂપિયાના હાજી 1000 રૂપિયા આપવાના હોય છે અને બે ટાઈમે ખાલી હાજી પૂરવાની હોય છે. દાખલા તરીકે કોઈ વોર્ડમાં 100 માણસોનો કોન્ટ્રાક્ટ થયો હોય તો કામ ખાલી 60 કે 70 લોકો જ કરતા હોય, બાકી જે કામદારો છે એને ડમીમાં રાખતા હોય છે.
ખાસ તો આજે જીડી અજમેરા છે, કેટલા સમયથી તે કાર્યરત છે આરએમસીમાં, કેટલા સમયથી તેનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે,
જીડીએસનો કોન્ટ્રાક્ટ તો ઘણા સમય થયા છે. એક બીજી તમને એક બીજી વાત મને એ પણ કહી દઉં, જનરલી દર વખતે જીડીએસના કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે? અમે આ રજૂઆત છે 3 વર્ષ પહેલા કરી હતી, તેનો કોન્ટ્રાક્ટ પાછો રિન્યુ કેમ થયો? જીડી અજમેરાનો કોન્ટ્રાક્ટ તો મારા ખ્યાલથી લગભગ 2017-18થી ચાલે છે. પણ અમે જ્યારે સફાઈ કામદારની ભરતીના અંતર્ગત આખી જે લડાવવું પડી ત્યારે 3 વર્ષ પહેલા અમે રજૂઆત કરી હતી. આ બાબતે લેખિતમાં આપ્યું હતું અમે કે ભાઈ જીડી અજમેરા છે એ રોકડમાં પગાર કરે છે, પીએફ નથી આપતો, બોનસ નથી આપતો, ઈએસઆઈ નથી આપતો. એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં, એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધા કૌભાંડો ચાલુ રાખ્યા છે. અને કૌભાંડોના અંતે ક્યાંક અમને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, અમુક એસઆઈઓ, અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક ને કોક જોડેલા છે આ મોટી કટકીમાં, એવું ક્યાંક સામે આવ્યું છે.
કોણ જોડાયેલું છે?
આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલી વિજિલન્સ થોડાક શંકાના દાયરામાં છે, કારણ કે એની સહી થાય છે એમાં. એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં, બરાબર. સફાઈ કામદારના જો ખાતામાં પગાર નાખતા હોય તો એ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે? એક વાત પણ શંકામાં જાય છે. જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે છે? જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે, પગાર મારો, તો એ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે. તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે. જો પૂરો પગાર ન નાખે તો મતલબ એવો થઈ ગયો કે એ લોકો છે કાંઈક ગેરરીતિ કરે છે તો એને રોકડમાં પગાર કરતા હોય.
કોઈ રાજકીય નેજા હેઠળ હાલે છે.
બની શકે, બની શકે, આમાં બની શકે. આમાં ઘણા બધા અમે જ્યારે જ્યારે વોર્ડમાં રેડ વાળો જઈએ છીએ આ બાબતની, તો ઘણીવાર એવું થતું હોય વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે અને પોતાના રોબ જમાવવા માટે કે આ પક્ષમાંથી ઓલા પક્ષમાંથી એમ કરી પોતાના રોબ જમાવવા માટે ત્યાં કદાચ કટકીમાં સામેલ પણ હોઈ શકે.
જીડી અજમેરા જે છે એ ઉદિત અગ્રવાલ જે જ્યારે આવ્યા ત્યારે જ લઈને આવ્યા, તો એ પ્રકારની પણ વાત ચર્ચા ચાલુ છે.
હા હા,
હકીકત શું છે?
હકીકત એ છે.
કમિશનર
હા, કમિશનની
ઉદિત અગ્રવાલ જ્યારે આવ્યા ત્યાર પછી જીડી અજમેરાનું
કામગીરી તમને કોણ હાવ બોગસ કામગીરી. આ લોકો અમને એવું જ આમાં લખીને દઈ છે કે લઘુત્તમ વેતન મુજબ ચૂકવણી થાય છે, પીએફ આપી છે અમે, ઈએસએ આપી છે, બોનસ આપી છે, આ બધું અમે આપી છે, ઓન પેપર બધું આપે છે. એકચ્યુઅલી તમે કામદારને પૂછી લો, તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે. અમે લાઈ લોકોને, એના માણસોને, એના સુપરવિઝનને રોકડમાં પગાર દેતા અમે પકડ્યા છે, અમારા પાસે વિડીયો છે.
કેટલાક જે કામદારો છે એ પોતાની ફરજ નથી બજાવતા, બીજી જગ્યાએ નોકરી કરવા જાય છે. કઈ પ્રકારનું આખું હોય છે આખું ષડયંત્ર?
સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, આ જે રાજકોટનો જે સ્વચ્છતામાં નંબર આવે છે, હું મોટો શ્રેય કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસને દઈ શકું, કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે, 7 થી 11ના સફાઈ કામગીરી કરવાની હોય છે, એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં. બીજું, કદાચ કોઈ સફાઈ કામદારો કરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે, તમને લઘુત્તમ વેતન જે આપે છે 4 કલાકનું આપે છે, એટલે 7 થી 11 સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના. સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે.
પારસભાઈ, ટાઈમ હું
જનરલી કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો હોય 4 કલાકની કામગીરી હોય છે, 6:45 થી લઈ 6:30 થી લઈને 11 વાગ્યા સુધી કામગીરીની હોય છે.
મોટા ભાગે સફાઈ કામદારો છે 10 વાગે હંકેલો કરી નાખે છે.
હા, જનરલી એમાં એવું હોય છે, કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો છે એ શું કરે છે, વહેલા જઈ અને લતો વાળી નાખે છે, કેમ કે આને બે બે જણા વાળતા હોય છે. ક્યારેક ક્યારેક તો અમારે એક આગેવાન છે, બસ ચેતનાબેન ચુડાસમા છે, એ લોકો 4 જણા વાળે છે, પગાર એક જ મળે છે પણ એને મદદના સ્વરૂપે 4 જણા વાળે છે,
એ પણ એ તો નિયમ, પણ એ તો નિયમોનો ભંગ કર્યો કહેવાય ને. એક વ્યક્તિ બદલે ચાર જગ્યાએ ચાર ચાર લોકો.
એક જ મળે છે, પગાર એક જ મળે છે.
એમ નથી કહેતો, કહેવાનો મતલબ કે તમને નોકરી રાખ્યા હોય તો તમારે જવું જોઈએ, બીજા ત્રણ લોકો શું કામ જાય છે?
હા
તો જાતે કરીને જાય છે તો પછી નિયમોનો ભંગ તો.
ભાઈ, નહીં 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 સર, હું એ બાબતની ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો કદાચ કંઈક ભંગ કરતા હોય, કદાચ ક્યાંક એવું બનતું હોય છે, તો તમારી સાથે હોય એની હાલત તમને દેખાડું કે એ કેવી પરિસ્થિતિમાં કામ કરતા છે. અને જે 4 જણા મેં વાત કરી એ એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા 3 જણા સફાઈ કામદાર છે, 3 જણા પરિવાર લોકો આવતા એને ક્યાંક પ્રાઇવેટ કામ રાખ્યા હોય, કોકના વાસણ ધોતા હોય, કોકનું ઘર સાફ કરતા હોય, કોકના સંડાસ બાથરૂમ સાફ કરતા હોય, એ અનુસંધાન સાથે આવતા હોય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.